કે બે દિવસનો બ્રેક થશે, કેમ કે હું બે દિવસ માટે બહાર જાઉં છું એટલા માટે. આજે રજા છે ને તો ઇસ્કોન મંદિરે જઈએ આટો મારવા, દર્શન કરવા, તો તમને હું બતાવત ત્યાંનું. અને જો મારી બેને છે ને મસ્ત હાંડવો બનાવ્યો છે. આ મારો ભાઈ છે, શરમાઈ છે. મારી છે ને બેન છે, એને બનાવ્યો છે હાંડવો. તો હેલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ બધાને, બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ shraddhaslifestyleમાં. તો આજે છે દિવસ ત્રીસમો અને પછી આપણે એક દિવસનો બ્રેક લેવાનો છે. કદાચ એક કે બે દિવસનો બ્રેક થશે, કેમ કે હું બે દિવસ માટે બહાર જાઉં છું એટલા માટે. તો જો આજનો આપણે છેલ્લો દિવસ છે, ત્રીસમો દિવસ, એટલે આપણે છેલ્લા દિવસ માટે મેથીનું પાણી લઈ લીધું છે મેં. જો તપેલી ભરે દોઢ ગ્લાસ જેટલું હું પીશ ને બાકીનું છે ને ઉમેશને આપવાનું છે. ભાવતું નથી એને પણ, પણ એ પી લે છે સાથે સાથે. તો ચાલો આપણે દિવસની શરૂઆત કરીએ મેથીના પાણીથી. અને આ આજના વિડીયોમાં આ છેલ્લો વીડિયો છે, તો તમારે બધાએ એક મહિનામાં કેટલો વજન ઘટ્યો ને એ તમારે કોમેન્ટમાં કહેવાનો છે, બરાબર છે? જેટલો ઘટ્યો હોય તેટલો, નો ઘટ્યો હોય એ પણ કહેજો અને ઘટ્યો હોય એ પણ કહેજો, બરાબર છે? ઓકે, કેમ કે બધાનું બોડી છે ને સરખું વર્ક ન કરતું હોય, તો વધઘટ વધઘટ થાય. મારે એક મહિનામાં છે ને પાંચ કિલો વજન ઘટ્યું હતું. તો ચાલો મળીશું હવે નાસ્તા ટાઈમે. તો મિત્રો વાગી ગયા છે સાડા દસ ને સાડા દસ વાગે ફ્રૂટનો ટાઈમ હોય, પણ આપણી પાસે ફ્રૂટ નહોતું હાજરમાં, એટલે મેં અત્યારે છે ને એક ગ્લાસ છાશ જેવી પી લીધી છે, કેમ કે છાશ પીવાની બહુ ઈચ્છા થતી હતી એટલે. અને બપોરે મેં છે ને સવારમાં વધેલા જે પોહા હતા ને એ તે હું પોહા લઈ લેવાની છું, એક વાટકો જેટલા મારે વધ્યા હતા. તો એની ઉપર છે ને થોડીક હું સેવ, જે રેગ્યુલર આપણે હોય ને સેવ, થોડીક સેવ એડ કરી દઈશ એટલે ચાલી જાય, કેમ કે બહુ ઈચ્છા નથી ખાવાની. વરસાદ જ એટલો આવે છે ને એમ થાય જોયા જ રાખી જોયા જ રાખી, મન ભરાઈ ગયું છે વરસાદને જોઈને એવું છે. અને ખબર નહીં પણ આજ બહુ ઈચ્છા નથી થતી. અને જોઈએ હવે ચાલો, બપોરે તો પોહા લઈ લીધા છે. તમારે જો સવારમાં પોહા લીધા હોય તો તમે અત્યારે મગ ભાત કે વઘારેલા ભાત કે એવું લઈ શકો છો. અને સાંજે જોઈએ હવે, સાંજે અમારે ઇસ્કોન મંદિર જવાની ઈચ્છા હતી, કેમ કે આજે રજા છે ને તો ઇસ્કોન મંદિરે જઈએ આટો મારવા, દર્શન કરવા, તો તમને હું બતાવત ત્યાંનું. પણ શું કહેવાય કે આ છે ને વરસાદ જ એટલો છે ને, જો એ બંધ થઈ જશે બપોર પછી તો આપણે મંદિરનું મુલાકાત કરાવશું મારા સુરતવાળા ઇસ્કોનની અને દેખાડશું મારા ભગવાનને. તો જો મિત્રો વાગી ગયા છે સાડા બાર અને અમે જમવા બેસી ગયા છીએ. અને માધવને મેં પહેલા જમાડી લીધું હતું, એટલે એ છે ને આપણે એને ખવડાવવું એટલે વાર ન લાગે એટલા માટે. અને જો હું કહેતી હતી ને પોહા, તો પોહાની અંદર મેં થોડાક ગાંઠિયા રેગ્યુલર ને થોડીક સિંગદાણા એડ કરી દીધા હતા એની અંદર, જેથી આપણું પેટ ભરાઈ જાય એટલા માટે. અને જો ઉમેશ પણ જમવા બેસી ગયા છે, તો ચાલો મળીશું હવે ચાર વાગે.
તો મિત્રો, વાગી ગયા છે ચાર અને ચાર વાગે છે ને આપણે પમ્પકિન સીડ્સ લીધા છે અને તમે બહાર વાતાવરણ જોવો ને તો હજુ એવું ને એવું જ છે, બહુ જ વરસાદ છે. તો મંદિરે તો આપણું અત્યારે જવાનું શક્ય નથી, તો પછી જો જાશું મંદિરે તો તમને હું જરૂરથી બતાવીશ ઇસ્કોન મંદિર. અને પમ્પકિન સીડ સાથે મેં છે ને એક દોઢ ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે ગરમ. અત્યારે હું તમને બતાવું છું, પણ મૂકીશ ને ફોન એટલે હું ખાઈ લઈશ તમને બતાવવા માટે. જો સો ગ્રામ લીધા હતા ને, હવે આટલા રહ્યા છે દિવસ દસ દિવસ દરમિયાન પછી જો, એટલે થોડા થોડીક વસ્તુ જ લેવાની, એટલે તમારે શું વધી ન પડે અને ખોટું તમારું રહે નહીં. આમ આમ તો છે ને આને તમે દસ દિવસ પતે પછી રેગ્યુલર ખાવા હોય ને એક ચમચી તો પણ લઈ શકો છો આરામથી, કેમ કે આમાં સારું સારું પ્રોટીન હોય છે, તો તમે આરામથી આનો ઉપયોગ કરી શકો છો, બહુ સારું છે. અને સાંજનું જોઈએ હવે, જો મારી મમ્મીને ત્યાં જમવાનું છે, પણ આ વરસાદ બંધ રહે તો જઈએ તો કાંઈક બતાવીએ, નકર સાંજે તો ચણાના લોટના પુડલા કરી લેવાના છે, કેમ કે ભજીયા ખાઈને એવું વાતાવરણ છે, પણ આપણે ડાયટ કરતા હોય એટલે ભજીયા નથી ખાતા, ચણાના લોટના પુડલા લઈ લઈશું. અને આમથી આપણો આ ત્રીસમો દિવસ છે, છેલ્લો દિવસ છે, કાલે એક દિવસ ફ્રી છે. અને પછી જે હું અઠવાડિયાની પ્રોસેસ તમને કહેતી હતી ને એ આપણે કરવાની છે, બે દિવસ પછી ચાલુ કરશું, બે દિવસનો ગેપ રાખવાનો છે અને પછી આપણે ચાલુ કરશું. તો ચાલુ મળીશું સાંજે. હું છે ને મારા મમ્મીને ઘરે આવી હતી અને જો મારી બેને છે ને મસ્ત હાંડવો બનાવ્યો છે, ઇન્સ્ટન્ટ હાંડવો છે, આને છે ને આખો નથી લાવ્યો, રવા વાળો છે અને બહુ જોતા પણ મસ્ત લાગે છે, તલ ને એવું જુઓ. તો આજે આપણે સાંજે નાસ્તામાં હાંડવો લીધો છે. આ મારો ભાઈ છે, શરમાઈ છે. પેલી આ મારી છે ને બેન છે, એને બનાવ્યો છે હાંડવો. કૃષ્ણા સાંભળજો, બધા કોમેન્ટ કરશે. બેન.